ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભાના ઉમેદવારોની બીજી યાદી જાહેર કરી છે, જેમાં છોટા ઉદેપુર લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે જશુભાઈ રાઠવાને જાહેર કરવામાં આવ્યા છે. છોટા ઉદેપુર લોકસભા બેઠક માટે ભાજપના ઉમેદવાર તરીકે જશુભાઈ રાઠવાને જાહેર કરવામાં આવતા ભારતીય જનતા પાર્ટીનામાં ઉત્સાહ અને આનંદ છવાયો છે અને વર્ષ બે હજાર સત્તર છોટાઉદેપુર વિધાનસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર પણ રહી ચૂક્યા છે. માં સ્વચ્છ છબી ધરાવતા ઉમેદવાર તરીકે જશુભાઈ રાઠવાને જાહેર કરવામાં આવતા તેમના વતન વસેડી ખાતે ભવ્ય આતશબાજી પણ કરવામાં આવી રહી છે.
નમસ્તે. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબ, ગુજરાત પ્રદેશના યશસ્વી અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને સંગઠન મહામંત્રી રત્નાકરજી અને ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ અને કમિટીએ મારા ઉપર વિશ્વાસ મૂક્યો છોટા ઉદેપુર લોકસભા પાસે, તે બદલ એમનો આભાર માનું છું અને સાથે સાથે એમને મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે તેને ખરા ઉતરવાનો પ્રયત્ન કરીશું. વંદે માતરમ, ભારત માતા કી જય.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।